નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ તમારી પાસે પહોંચાડનાર એકમાત્ર ચેનલ એટલે કિસાન પોકેટ ચેનલ. તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી તમામ માહિતી સૌપ્રથમ તમારી પાસે પહોંચે. માલેગાંવ વિસ્ફોટ કેસમાં મોહન ભાગવતની ધરપકડ કરવાના મળ્યા હતા ઓર્ડર, પૂર્વ એટીએસ અધિકારીના દાવાથી મચ્યો હડકંપ. ટ્રમ્પના ટેરિફ પર ભારત સરકારની પહેલી પ્રતિક્રિયા સામે આવી, કહ્યું દેશના હિત માટે તમામ જરૂરી પગલાં ભરીશું. તળાવોમાં ગંદા પાણી જાય છે, ડ્રેનેજ બ્રેક મારવાની પણ ફરિયાદો ક્યારે હલ થશે? વરસાદી પાણી ભરાવા મામલે મ્યુનિ કમિશનર આકરા પાણી અધિકારીઓને ખખડાવ્યા. મૂળીના ધોળિયામાં સરકારી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનનું ઝડપાયું ખનન. ધોળકાથી લાણા શેરપુરા રોડ પર ગાબડા બાવળ ઉગી નીકળતા વાહનો ચાલકો થયા પરેશાન. આણંદ જિલ્લામાંથી એકસો ત્રીસ ખાણીપીણીની લારીઓની તપાસ, બાવીસ નમૂના લેબોરેટરી માટે મોકલાયા. બેનકાબ થયું પાકિસ્તાન ઓપરેશન મહાદેવમાં મરાયેલા પહલગામના આતંકવાદીઓ પાસેથી મળ્યા નક્કર પુરાવા. અમેરિકાનો ભારત પર ટેરિફ બોમ્બ, ભાજપે ગણાવ્યો દુર્ભાગ્યપૂર્ણ, કોંગ્રેસે કહ્યું આ વિદેશ નીતિની નિષ્ફળતા છે. આગળ વાત કરીએ તો દિલ્હીમાં બિલ્ડરોના સંકુલનમાં સીબીઆઈના સુડતાલીસ દરોડા, બાવીસ કેસ દાખલ, બિલ્ડરો અને બેંક અધિકારીઓની સાંઠગાંઠનો ભાંડો ફૂટ્યો. આગળ જણાવીએ તો ભૂકંપનો સંકેત આપવાનો દુનિયાનો પહેલો પ્રયોગ હશે. અંતરિક્ષ સંશોધન ક્ષેત્રે ઇસરોની સુવર્ણ સિદ્ધિ, પૃથ્વીનો સચોટ નકશો બનાવવા નિસાર સેટેલાઇટ તરતો મુકાયો. રશિયામાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ, જાપાન અમેરિકા સુનામીથી ધ્રુજ્યા. રશિયાના દરિયાકાંઠે દસથી પંદર મીટર ઊંચા મોજા ઉછળ્યા. ત્યારબાદ વાત કરીએ તોયબાનની મદદ વગર ટીઆરએફ જેવું સંગઠન પહલગામ હુમલાને અંજામ આપી શકે નહીં, સુરક્ષા પરિષદે આપ્યું મોટું નિવેદન. ભારત અમેરિકાનું મિત્ર ખરું, પરંતુ વિશ્વના સૌથી ઊંચા ટેરિફના કારણે કારોબાર થઈ શકતો નથી, ટ્રમ્પનો મોટો દાવો. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ દંડ ઝીક્યો છે, કાલથી શરૂ થશે અમલ. ત્યારબાદ જણાવીએ જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર બનશે હાઇડ્રો પ્રોજેક્ટ, કેન્દ્ર સરકારે શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેરી કચેરીની સરપ્રાઇઝ વિઝિટ કરી. ટ્રમ્પના ટેરિફ મુદ્દે કોંગ્રેસના અસમંજસ થરૂર, કાર્તિ ચિદમ્બરમ અને રાજીવ શુક્લાનું રાહુલ ગાંધીજીનું જૂનું નિવેદન. ટ્રમ્પે પાકિસ્તાન સાથે ઓઇલ ડીલ કરતા જ વધ્યું ટેન્શન, બળવાખોર નેતાએ આપી ખુલ્લી ચેતવણી. બોટાદમાં યુવકના ખિસ્સામાં મોબાઈલ બ્લાસ્ટ થતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત, મેસેજ ડિલીટ કર્યા બાદ બની હતી આવી ઘટના. એનપીસીઆઈએ યુપીઆઈથી પેમેન્ટ કરવાની રીત બદલવાની તૈયારીઓ શરૂ કરી છે. હવે પિન યાદ રાખવાની માથાકૂટથી મળશે છુટકારો. પાકિસ્તાનને ભારતનો વધુ એક ઝટકો, ચાલીસ વર્ષ જૂના ડ્રીમ પ્રોજેક્ટને સરકારનું ગ્રીન સિગ્નલ. ભારે વરસાદમાં પ્રજાને બેહાલીમાં છોડી જયપુરના મેયરની સુરતમાં મહેમાન ગતિ, સીએમએ ઉતરવું પડ્યું મેદાનમાં.
ચીન પર નિર્ભર રહેવા નથી માંગતું ગૂગલ. એશિયાનું સૌથી મોટું ડેટા સેન્ટર બનાવવા માટે ભારતમાં કરશે રૂપિયા બાવન હજાર કરોડનું રોકાણ. ઓગણત્રીસો મોત અને લાખો લોકોનું હિંસક આંદોલન. ભારતના પડોશી દેશ મ્યાનમારમાં ચાર વર્ષ બાદ કટોકટીનો આવ્યો અંત. સુરતમાં પિતા અને બે બાળકોના આપઘાત કેસમાં મોટો ખુલાસો. પત્નીના અફેરથી પતિ કંટાળ્યો અને કર્યો આપઘાત. અમદાવાદમાં નમસ્તે સર્કલથી રાજસ્થાન હોસ્પિટલ સુધીનો રેલવે ઓવરબ્રિજ એક મહિના માટે કરવામાં આવ્યો છે બંધ. બાર હજાર કર્મચારીઓની છટણી કરી ફસાઈ દિગ્ગજ ભારતીય કંપની. કંપની ઉપર નિયમ તોડવાનો લાગ્યો આરોપ. મારી ફિલ્મો હિટ થઈ રહી છે, તેથી બદનામ કરવાનું ષડયંત્ર. કાસ્ટિંગ કાઉચના આરોપ પર વિજય સેતુપતિનો જવાબ. મોદી કેબિનેટમાં છ મોટા નિર્ણયો. કૃષિ, રેલવે, સહકારી સહિત અનેક સેક્ટર માટેના ફંડને મળી ગઈ મંજૂરી. આગળ જણાવીએ તો ટ્રમ્પના ટેરિફ પર લોકસભામાં ભારત સરકારનું નિવેદન, કહ્યું રાષ્ટ્રહિત માટે તમામ જરૂરી પગલાં ભરીશું. દયાબેનના રોલમાં દિશા વાકાણીએ ચાહકોના દિલમાં ખાસ જગ્યા બનાવી છે. દયાબેન ફરી તારક મહેતામાં કરશે એન્ટ્રી. સુરતમાં તાપી નદીના કિનારે ચિતળા સાતમની ઉજવણી. ફાઈવજીના યુગમાં પણ શ્રદ્ધા અને પરંપરા છે અકબંધ. સત્તર વર્ષે પણ માલેગાંવ બ્લાસ્ટ કેસમાં સાત સવાલોના જવાબ ન મળ્યા. નક્કર પુરાવા રજૂ કરવામાં ન આવતા આરોપીને કરાયા મુક્ત. હવેથી જૂનાગઢનું ભવનાથ મંદિર વહીવટદાર શાસન હેઠળ. મહંત હરિગીરી બાપુની મુદત આજથી પૂરી થાય છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં એકલું પડ્યું પાકિસ્તાન. ટીઆરએફ આતંકવાદ મુદ્દે ભારતને મળ્યો અમેરિકાનો સાથ, ચીન થઈ ગયું મૌન. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફ. ભારત અને રશિયાનું અર્થતંત્ર મૃત છે, કહ્યું કે અમારે તેમની સાથે નથી કરવો વેપાર. ટેરિફ બોમ્બ બાદ ટ્રમ્પની ભારત વિરુદ્ધ ફરી મોટી કાર્યવાહી, છ કંપનીઓ સામે મૂક્યો પ્રતિબંધ. થાઇલેન્ડના સુફાનબુરી પ્રાંતમાં ફટાકડાના કારખાનામાં ભયાનક વિસ્ફોટ, નવ લોકોના થયા છે મોત. શેરડીની નીચી ઉપલબ્ધતાને કારણે એકંદર ઉત્પાદન પર અસર. ચાલુ સિઝનમાં જુલાઈ સુધીમાં ખાંડના ઉત્પાદનમાં અઢાર ટકાથી વધુની થઈ ઘટ. ડોલર સામે રૂપિયો તૂટી ચાર મહિનાના તળિયે, વૈશ્વિક ઇન્ડેક્સ નવ્વાણું કરી ગયો પાર. ચોમાસાની પ્રગતિ પ્રમાણમાં ધીમી છતાં ડાંગરના વાવણી વિસ્તારોમાં વધારો. ખરીફ વાવેતરની એકંદર પંચોતેર ટકા કામગીરી થઈ પૂર્ણ. સરકારી નીતિ વિશે ટીકા ટિપ્પણી કરવા પર પ્રતિબંધ. સરકારી કર્મચારીઓના સોશિયલ મીડિયા પર ઉપયોગ પર લાગ્યા નિયંત્રણો. સોશિયલ મીડિયા પર સરકારની ટીકા કરી તો એક્શન લેવાશે. મહારાષ્ટ્રના સરકારી કર્મચારીઓ માટે નવું ફરમાન. સોળ વર્ષથી નાના બાળકો માટે ઓસ્ટ્રેલિયામાં યુટ્યુબ બેન, નિયમ તૂટતા થશે બસો ને એંસી કરોડ રૂપિયાનો દંડ. ભારતે રચ્યો ઇતિહાસ, નાસા સાથે મળી લોન્ચ કર્યું નિસાર મિશન, અંતરિક્ષથી પૃથ્વી પર રાખશે દેખરેખ. ગૂગલ દ્વારા તેના એઆઈ મોડમાં ખૂબ જ મેજર અપડેટ કરવામાં આવી, યુઝરનું કામ વધુ થઈ જશે સરળ.
સોશિયલ મીડિયામાં હાલમાં પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી, નારાયણ મૂર્તિ અને નિર્મલા સીતારામનની ડીપ ફેક વિડીયોથી કરવામાં આવી રહી છે છેતરપિંડી. કચ્છ જિલ્લાના પંચાયતમાં કોંગ્રેસનો હલ્લાબોલ, શાળાઓમાં શિક્ષકોની ઘટ મુદ્દે કરાયો ઉગ્ર વિરોધ. નર્મદા ડેમમાં દસ દરવાજા ખોલાયા. એમપીમાં ભારે વરસાદના પગલે પાણીની આવક વધી, નદી કિનારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. હવે મુંબઈમાં કબૂતરોને ચણ ખવડાવશો તો થશે એફઆઈઆર અને કાર્યવાહી, બોમ્બે હાઈકોર્ટનો કડક આદેશ. ભારતના હાથમાં છે અમેરિકાની દુખતી નસ, ટ્રમ્પે લગાવેલો ટેરિફ અમેરિકાને પણ પડશે ભારે. ઓગસ્ટ કોરોનાઈ જાય, અંબાલાલની ગાડીઓ તણાઈ જાય તેવી આગાહી, ગુજરાતીઓ થઈ જાજો સાવધાન. રાહુલ ગાંધીએ ટ્રમ્પના ટેરિફ પર પીએમ મોદી પર સવાલ ઉઠાવતા કહ્યું, વડાપ્રધાન કેમ નથી આપી રહ્યા જવાબ? મોરબીના ગ્રાહકને બોઇલરનું સર્ટી ન અપાતા પંજાબની કંપનીને ત્રેવીસ પોઈન્ટ સત્તર લાખ ચૂકવવા ગ્રાહક સુરક્ષા મંડળને અપાયો આદેશ. વડોદરા ટીપી મુદ્દે અરજીઓ કરનારા આરટીઆઈ કાર્યકર્તાને ચાલીસ લાખના દંડનો એચસીનો મૌખિક હુકમ. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આવનારી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.